વિજાપુર તાલુકાના દગાવાડીયા ગામે શાંતિધામનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, તો શંકર ભગવાનની મૂર્તિ સ્થાપના કરવામાં આવી હતી અને સાથે ભજન કીર્તનનો પ્રોગ્રામ કરી ભોજન પ્રસાદ લેવામાં આવી હતી. ત્યારે દગાવાડીયા ગામે શાંતિધામનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, જે તારીખ 19/12/2023ને મંગળવારના રોજ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું તથા શંકર ભગવાનની મૂર્તિની સ્થાપના કરીને પૂજા આરતી કરવામાં આવી હતી તથા સમસ્ત ગ્રામજનો ભોજન પ્રસાદમાં લાડુનો જમણવાર કરવામાં આવ્યો હતો તથા કથામાં પ્રસાદની વહેંચણી કરવામાં આવી હતી ને રાતે પણ જમણવાર રાખવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં ગામજનો શાંતિધામમાં હાજર રહ્યા હતા. મહિલાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી હતી. દાતા મણિલાલ કરસનભાઈ ચૌધરી તરફથી આનો સંપૂર્ણ ખર્ચ કરવામાં આવ્યો હતો તથા પૂજા અર્ચના તેમજ દીકરા કિરણભાઈ તથા તેમના ધર્મપત્ની સંગીતાબેને પૂજા કરી હતી અને રાત્રે પણ શાંતિધામમાં ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દિનેશ ચૌધરી સાથે LIVE24 news, Mansa.